આ પ્રિયલ જો ઓળખી ગઈ કે હવે છે ને ફૂઈ બે દિન વહી જાય છે એટલે ફૂઈ પાસે કે રમી લઈએ. આમ કંઈક ઘી વાળું ને હમણાં ખવડાવવા રાખજો વહુને.
ખાધા.
અમાર શિવાની જોઈ બાયણે બેન્ડ બાજા વાગે ને શિવાની નું અહીં ઉપડી ગયું.
ભાઈ ભાઈ.
પાછા બે મમ્મી ભરે સેન્ડવિચ.
હા હો મમ્મી, આ સેન્ડવિચ ભરતી જાવ ને દક્ષા હેકતી જાય છે એવું કઈ.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાઈને. બાકી બતાઈ મજામાં ને? જો અટાણ બપોર પછી ટાણું છે ને હું આવી ગદપ ભરવા આવી, વાટી તો વેલી લીધી, વાટવા આવી ને તા મમ્મીનો અવાજ આવ્યો, એ કે હાલો ચા પાણી પી લ્યો. એટલે ચા પાણી આકડી જો બતાવી પીધા ને મેં કીધું હવે ફાર લેતી જાઉં ને ગદપ ભરી આવું, ફાર લેતી આવી. હજી જો હાથે નથી ધોયા, હાથે હજી ધૂળવાળા ભર્યા, ચા પાણી પી લીધા પણ હાથને જ ધોયા. હવે આ બે દિન નિરણ કરી દઈએ, જો આ ગદપ પડીને ભરી ને બે દિન નિરણ કરી દઈએ ને પછી છે ને હાથ પગ ધોઈએ. બાકી જાજી તો ન વાટવાની હોય, એક વાસળી છે એટલે જાજી ન જોઈએ, ઠાવકા ત્રણ પાથરા વાટ લઈએ ને એટલે હાલે. પણ એમાં એવું છે ને કે આ પેલો વાટ છે, પેલો વાટ છે ને પાછી ગદપ છે પારવી, એટલે વાટતા વાર લાગે ને ઢોરવાળાઓને તો એવું જ હોય, વાટવા આવવું ને વાહિંદા કરવાનું એવું જ કામ હોય. ને મમ્મી કે આ વાઈટા રાખીએ ને તો જરીક કે ખાટેરી થઈ જાય ને વાટય મોડો આવ્યો. એમાં એવું છે ને કે ગદપ છાંટવાનું જ મોડું થઈ ગયું હતું, વાવવાનું મોડું થઈ ગયું ને છાંટવાનું, ઘણાય છાંટવાનું કહે ને ઘણાય વાવવાનું કહે, એટલે એ મોડું થઈ ગયું હતું એટલે મોડો વાટ આવ્યો. બાકી અમાર ઘેર તો હું અહીંયા હતી ને, હું અહીંયા આવી નહીં, કેટલા પેલી તારીખની આવી, આજ ત્રેવીસ ચોવીસ તારીખ થઈ ગઈ, એટલા દી થઈ ગયા. હું તો અમાર ઘેર હતી ને તો અહીંયા જ પેલો વાઢ પૂરો થઈ ગયો હતો ને આ તો હમણાં આવ્યો થોડાક દી પહેલા જ વાઢ, એટલે વાર લાગે છે, પારવી છે એટલે વાટતા. તો હવે આપણે ફટાફટ જો આ ગદપ એટલી પડી ને એટલી વાટી છે એ ભરી ને નિરણ કરી દઈએ. અમારા બે બેન ઉઠી ગયું ને, એક વાં છે મમ્મી રમાડે, એક ઓલા ખાટલે ને મમ્મી રમાડે છે ને એક અમારા ને આજ શું આ શિવાની પહેલી વાર આંજણ કર્યું હો.
ને કાંઈ બેઠી
શિવાની મામી એ કરી દીધું.
દેખાય તો દીપડા જેવું કર્યું.
હા એમ ન કેવાય દીપડા જેવું, એ તો અસલ લાગે.
પ્રિયલ કર્યું હતું તે કે મારે એ કરવું કે.
કોઈ દી મેં તો એવું ને આંજણ જ નથી કર્યું. આજ પેલી વાર એની આ અઢી વર્ષની થઈ ને એમાં પેલી વાર આંજણ કર્યું.
કેવું કર્યું? અસલ કર્યું.
હા
હે કતનું લે.
મમ્મી મમ્મી લઈ કે દીપડા છે હું એમ થોડું કેવાય.
તો
જી શિવ કઈક બોલે, જો કઈક બોલે, ગીત બોલે
એ ગીત બોલે કયું નહીં. હા ચો
કે હું તઈ નહીં બોલે. હા ઈ કઈક બોલે.
હા, જો
બોલ બોલ. બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જ્યાં શિવ ને રમાડીએ, ઓલે ખાટલે ઓલી નાનકડી પ્રિયલ રમેશ ને જ્યાં અહીં બેઠા છે.
હો હો ખાટલો, હો હો ખાટલા અમારે વાડીમાં આવું જોઈએ.
હા, બાકી તો અટાણે રોંઢા થઈ ગયા, પણ હવે અટાણે તો અટાણે વિડીયો અટાણે ચાલુ કર્યો. અટાણે સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
આમાં જઈએ મેળ આવે તો કરીએ. આપણે છોકરા
હા,
નીચે ઉતર.
વાળાને એવું હોય.
એવું હોય, કારણ કે નાના છોકરા હોય, રોતા હોય કે રમતા હોય કે વાહે વાહે ફરવું
ખાવું.
હા,
હોય કે એટલે થાય તા નહીં.
નાના છોકરા વાળાને કામ એના પ્રમાણમાં હોય પછી, એટલે વે જઈએ મેળ આવે તો
હા, મેળ આવે તો આપણે તો કામ કરીએ એ કરવાનું છે ને બધું.
હા કામ કરીએ બધું બતાવવાનું છે ને, આપણે વાતું જ કરવાની છે યુટ્યુબ ફેમિલી અરે.
હા હા, વાત તો કરવાની છે.
આ શું કરે અમારી નાની નાની બેન શું કરે છે?
હા, ઈ લઈ લે લઈ લે, ઈ તને મજા આવતી હોય તો.
નાની બેન શું કરે છે
એમાં સીધો બટકો ભાઈ શિવ,
હે?
કે હું રમું છું કે એ
હા, ઓહ
અહીં બટકો ભાઈ જા.
ઓહો ખુડું ખુડું
ખુડુક ખુડુક થઈ ગયું, ખુડુક ખુડુક.
મલક દી આવી છે આવી
કે કે હું રમું છું.
તું હમણાં આપણી યુટ્યુબ ફેમિલી યાર કાયમ મુલાકાત કરે ને?
તો આવ્યા ને.
હા કાયમ મુલાકાત કરે. હવે બસ એક બે દી કર લે, પછી હું વહી જાય, પછી આપણે ફોનમાં વાતો કરશું ફઈ દીકરી.
હા કે હા, વાતો કરવી જોઈએ કે બહુ વાતો કરવી જોઈએ.
હા ફોનમાં વાતો કરશું. હા આજ આંજણ જાજુ થઈ ગયું હો પ્રિય, જાજુ થઈ ગયું.
એ હલબલ હલબલ કર્યા કરે, તો કરવા ન દે.
હલબલ હલબલ કરે એટલે તો પછી એમ જ થાય ને. હા મારે હામું વાતું
આટલી ઘડીક વારમાં તો વયું જા પાછું અંજણ કે.
વાતું કરવી, વાતું તેડવું હોય તો મારે દીકરો છે હાથ ધોવા, હું હાથ ધોઈ લઉં પછી તેડવું. હાથ ધોઈ લઉં, હાથ ધોઈ લઉં પછી તેડું.
હા, વાતો કરવાની હોય.
તને ખબર ઈ પડે છે હવે કે હું ભાઈ એની પાસે જવાય.
લે લે જો.
આવું આવું હાથ ધોઈને આવું
ઓ.
આવું તમારી પાસે. આ પ્રિયલ જો ઓળખી ગઈ કે હવે છે ને ફૂઈ બે દિન વહી જાય છે એટલે ફૂઈ પાસે કે રમી લઈએ, નકર તો એની મમ્મી પાસેથી ને પપ્પા પાસે કોઈ પાસે આવતી નથી. ને આજ તો હું ઈ પીતી વિડીયો ઉતારવા ગઈ તો તો મને દેખીને રડી કે આઈ દાદીને જો લીલી હાડી હું કઈ તને ગમે ને જોવું કલર કલર વાળું હે ગમે ને જા હું કઈ ના દાદીને લીલી હાડી. હા એ હું કઈ જોઈએ તારે લઈ લે ને, લઈ લે, લઈ લે ને જોતી હોય તો. જો આ સાડી પહેરી, આ મમ્મીની સાડી છે, મમ્મી આ સાડી પહેરીને તે ઘણા એને કોમેન્ટ હતી કે મમ્મીની સાડી બહુ મસ્ત લાગે, એટલે સાડી કે મસ્ત લાગે પણ આ લીલા કલર મમ્મીની સાડી બહુ મસ્ત લાગે. મમ્મી એકેય વાર નથી પહેરી, મેં છે ને ઓલું કરી લીધું, એનું ઉદઘાટન કરી લીધું. મમ્મી નથી પહેરી, રાખી હતી, મેં પહેરી લીધી. હા શિવાન લઈ જાવી આપણે ઘરે લઈ જાવી છે હવે. હે આને આપણે ઘરે લઈ જાવીશ બેનને, આને લઈ જાવી આપણા ઘરે. હે જો જો શિવ કેવી રમાડે જો. અરે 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 આમ ટેસ્કો વગાડ, ટેસ્કો વગાડ.
હા, લઈ જાવી ને એને આપણા ઘરે લઈ જાવી ને. આજ તો, અરે આજ તો કેમ દી ઉઈ ગયો? આજ તો તું મારી પાસે આવી, હે મારી પાસે આવી છે તું,
આંગળી પકડાવા જતી હતી તો તમે ઊંચી લઈ લીધી આમ કરતી હતી.
એવું છે? ઓય હાલ, આ શિવાની આ હાથ ખોલે ને પ્રિયલ એટલે પોતાની આંગળી દે એટલે પકડી લે, તેને મજા આવે. હા લે ને આવું તારી પાસે, લે તેડ લે, તેડ લે, આવું તેડી લે.
આગી આગી વાત.
એ માકી ભાગે, પકડી લે પ્રિયલ, શિવની આંગળી પકડી લે. હા, આ હમણાં હાલવા મનશે પ્રિયલ તો કા. હમ ઈ ઈ મુઠ્ઠી ખોલે ને તો અહીંયા એને છે ને દેજે આંગળી એટલે પકડી લે. હા, મુઠ્ઠી ખોલે ને તો અહીંયા જોઈ પકડી લે. જો જો હમણાં હુરાવ્યા ભેગી મારો દીકરો હુઈ જાય. હા હુઈ જાય. નથી ગમતું, નથી ગમતું, ના ના ના, એ બસ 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 લે, બસ લે, બસ. હાથ વાગી ગયા ને અમારે આને બેનને હિંચકાવવાનું કામકાજ ચાલે છે. નાની દીકરી બે કહે કે હું હિંચકાવીએ, શિવાની કે હું ને નાની કે હું. વાહ રે માર દીકરો વાહ, બેનને હુરાવ દ્યો બે નાની દીકરીઓ. ને અમારે છે અટાણે સેન્ડવિચ નો પ્રોગ્રામ. મમ્મી કે આજે બનાવી છે સેન્ડવિચ, પછી કે તું વહી જાય તો મને થાય યાર. હા મમ્મી,
હા, મને તો સારું થાય એવું કઈ કરતા પણ છોકરાઓને ખાવી હોય તો કરવી તો પડે મારે.
હા
એટલે હું કહું કે આજ તું કેતી કર ને
હમ તો આજનો દી આપણે છે તો સેન્ડવિચ નો પ્રોગ્રામ. હવે
સેલી સેલી ટાઈટ રહી તો સેન્ડવિચ તો ખાવી
ટાઈટ, ઈ વાત તમારી સાચી છે. હવે ટાઈટ એ જો સહેલી જ છે. હા, અમારા વિરમભાઈ ને જરીક ટાઈટ હોય લાગે, પણ કઈ કેમ કે મોરે પતી ને હવે સારું છે ને.
જોઈએ. એમાં આવું છે ગળું હજી બરાબર.
ખંજવાળો
એમ તો મને હજી નાક ને અટાણ બંધ જ થઈ જાય છે. એમ તો જરા જરા આખા ઘરને મોરપ છે, પણ ગનારતા નથી એટલે ટાઈટ લાગે છે જરા જરા.
તો સેન્ડવિચ ખાઈ લેવાની.
ને સેન્ડવિચ ખાઈ લઈએ બતાયા જાયરે બેહીને, ને કાલ થાય પછી ઘેરે ભાગતા.
કાશી
કા શિવાની, કાલે ઘરે જવું છે ને દીકો?
કાલે અટાણે તમારો શીવડો વયો છે, મારો શીવડો
હે છે વળવારે વહી જાવ.
આ મમ્મી જો અટાણેથી એમ કરે છે, આજ રોંઢા દીના કહે છે કે શિવ કાલ તો ઈ કે તું ઈ કે તાર ઘેર પૂગી ગઈ હે, કાલ તો કે લે તું તાર ઘેર પૂગી ગઈ હશે ઈ કે.
કાલ જાવ ને.
પણ ઈ કાલની ક્યાં કથા કરો, આજ છે એન્જોય કરો ને.
આજ તો રમાડું, પણ હવે કાલે કહું કે
હા વારી આ ઢીંગલી, આ ઢીંગલીને રમાડવાની
અટાણે કે હિંચકાવવા દે નહીં શિવને. અટાણે હિંચકાવ
ને ભાભી બનાવે છે ચટણી. મારા ભાભી ને હાલે છે.
અવાજ થાય તો મેં કહ્યું ચાલુ ચાલુ
હા ભાભી કે કરો કરો ચાલુ,
ઓલી બી હે બંધ કરવો જોઈએ દરવાજો.
દરવાજો બંધ કરી દો એમ કરું. કે શિવાની છે ને ઓલા ઘરમાં હતી જીતભાઈ પાસે, કેમ કે એને મિક્સર બીક લાગે એટલે દરવાજો બંધ કરી દઉં. કરી દઉં ને દીકુ? કરો ભાભી ચાલુ.
એ સિટી.
બીવે કુકરના, પછી મિક્સરથી બીવે.
હમ ઈ ચાલુ છે. હા,
મજા આવે ને.
તો અમારે ડુંગળી બટેટા સુધારવાનું કામકાજ ચાલુ છે. હું જો ડુંગળી સુધારું ને ભાભી સુધારે બટેટા.
ભેગું લડવાનું, ભેગું લડવાનું કા
ના સિવાય
શિવ રોવે.
આઈ ખબર નહીં છે, આઈ ખબર નહીં.
એમાં એવું છે કે ઈ બાફેલ બટેટું ખાય છે, ત્યાં બેઠી બેઠી ઠારી દીધું હતી. ને મને છે ને આ નાક બંધ છે એટલે જરીક શરદી જેવું છે ને, એટલે ડુંગળીને બહુ હા નથી આવતું, એટલે મને આખું નથી બરતી. વધારે જરીક નાક બંધ થઈ ગયા ને ભાભી સુધારતા હતા બટેટા, આખું તો બહુ નથી બરતી કોઈનું. ને ભાભી એક કોમેન્ટ હતી કે ભાભી દુબરા હમણાં થઈ ગયા છે, ખાતા કરજો.
કાંઈ દુબળી નથી પડી, હતા એવા પાછા થઈ ગયા.
ઈ સારું લે, આ ભાભી જો હતા એવા થઈ ગયા ને આપણે ફોરા ફોરા હારા, આપણે તો જાડા થઈ ગયા ને ભાભી પેલા હતા ને હાવ એવા થઈ ગયા છે.
ફોરા ફોરા હારા. માપમાં છે, માપમાં છે, જાડાય નહીં ઝીણાય નહીં.
આ શિવાની વાટકો આવી ગયો, આપી દો હાલો બટેટું પાછું.
શિવ કેટલા જોઈએ બોલ છે.
બસ બસ કે બસ બસ.
ને મમ્મી ખવડાવ્યા રાખજો ભાભીને
લી
ભાભી ખાધા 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 જ છે ભાભી.
ઈ એને કોણ ના પડે, હાથે લઈને ખાઈ લેવાનું.
ઢેફલિયું ખાધા ખાધા જ છે હમણાં.
ઢેફલી, એને ડૂકે એવી બનાવી દેજો. હા ઢેફલિયું
બીજું કઈક બનાવવું એમાં હું ને આપડે તો
હા, લઈ
આમ કઈક ઘી વાળું ને હમણાં ખવડાવ્યા રાખજો વહુને.
કેની આવી?
ચાલુ જ
ખાધા રાખે ભલે ને.
હમ
ચાલુ જ છે ખાવાનું.
નાની.
ખાધા ખવડાવ્યા કરવાનું. ને એમાંય કેતા હતા, એમાંય કે કે માં કે જેમ કે દીકરીને રાખે છે એમાં જ કે વહુને પણ રાખે, એટલે તમારે વખાણ કરે હો મમ્મી.
તો એમ જ છે,
હા, પણ એને જે હાથે લઈને ખાઈ લેવાનું હોય, આપણે થોડું કઈ એને પૂછવાનું હોય.
તો ઘર જ છે.
ઘર છે ને તો એ કિરણ ની જેમ દીકરી.
એનું જ ઘર છે, એને જેમ કરવું હોય એમ.
હવે બીજું હું, કિરણ તો હારે વહી ગઈ, હવે અમારા
તો
હું તો કેટલા દી, પાંચ પંદર દી,
ઘરમાં પાછી ઈ કિરણ તો પાંચ દી હોય હવે.
તો આપણે તો પાંચ પંદર દી હોય. એટલે એક તમારી દીકરી ગઈ ને બીજી આવી ગઈ.
હા, એક આવી ગઈ ને પાછી અમારી પ્રિયલ મોટી થાય ને પાછી શિવો મોટી થાય ને એ બધી દીકરીઓ જ છે આપણે.
હા પ્રિયલ, હા પણ તમારી દીકરીઓ છે બધી.
હા,
વહી ગયું, વહી ગયું.
અમાર શિવાની જોઈ બાયણે બેન્ટ બાજા વાગે ને શિવાની નું અહીં ઉપડી ગયું હોય.
વાહ, ઓ વાહ, ભાઈ ભાઈ, ઓ
પાછા બેન્ટ બાજા બંધ થાય તો શિવાની નું બંધ થઈ જાય.
આ બાજુ જરીક આવતી રે,
ઓ, આયા છે.
વાહ માર દીકો આઈ ડિસ્કો કરે ને વાહ બાયણે કોકના બેન્ટ બાજા વાગે છે.
વાહ,
ભલે ગમે ના હોય આપણે ડિસ્કો કરી.
આપણે તો સંભળાય છે ને.
ઓહો ઓહો ઓહો,
હુ હુ શું
ઓય ભાઈ ભાઈ,
કેવા અસલ બેન્ડ બાજે વાગે છે દીકો.
હા, ઓહો, ઓ વાહ, ઓ વાહ, ભાઈ ભાઈ,
વાહ માર દીકો વાહ. કયું ઓલું રમે? ઓલું કયું ઓલું યાદ નતા આવતું, ઓલું ગુલાબના ગોટા વાળું રમે છે.
હા,
બે કાઢી દઉં એ ના
એ કાઢી નાખો, અટાણે કઈ નહીં હાલે.
અટાણે કઈ નહીં હાલે, માળાઈ કાઢી નાખો.
હા, કઈ રે કઈ પાછું.
આમણી આવતી રે દીકો, અહીં અંજવારે અંજવારે આવતી રે. હા બસ કર, હવે કર કર ડિસ્કો.
ઓ ભાઈ, વાહ વાહ, હા, અરે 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 અરે,
કયો સ્ટેપ કરું એમ શિવાની વિચારે છે. પેલા મ્યુઝિક સાંભળે છે આમ બેન્ડ બાજાનું ને પછી કર. તો અહીં સેન્ડવિચ ભરાવવાનું કામકાજ ચાલુ છે. મમ્મી ભરે સેન્ડવિચ.
હા હો મમ્મી, આ સેન્ડવિચ ભરતી જાવ ને દક્ષા હેકતી જાય છે, એવું કરીએ.
હમ એટલે શિવાની ઈ શું કર્યું તું?
ભલે ભલે લઈ જાય, લઈ જા દે ને, એને ખાવું હોય તો ખાવે ને.
અહીં ભાભીને હેકવાનું કામકાજ ચાલુ છે, એટલી હેકાઈ ગઈ.
હવે તારે બે ના ખાઈ, નીચે બે ખાઈ.
મમ્મી આપણે મશીન લીધું ઘણા વર્ષ થઈ ગયા કા સેન્ડવિચ?
તો હા, પણ એવું ને એવું છે હો, કોઈ દી કઈ ખોટકું જ નથી.
ચૌદ વર્ષ હો. અગિયારમાં અગિયારમાં લીધું,
હા, અગિયાર માં લીધું તો આ ચોવીસ છે, કેટલા વર્ષ થયા?
ચૌદ વર્ષ. હાલો તેર તો પાકા નાખા.
હા, તો એને કઈ થયું નથી એમ કે એમાં કોઈ દી કઈ ખોટકાણું જ નથી.
કોઈ દી કઈ કોઈ કોઈ દી શેડોય નથી મુકાણો.
પછી આવું આપણે પાછું બીજા હાટું લેવું હતું તો જો ન મળ્યું કે એ હવે બંધ થઈ ગયું.
મારા હાટું જ લેવું તું પાછું, આવું ના મળ્યું.
હા, હાચી ને તારા હાટું જ લેવું હતું, આવું ન મળ્યું.
વધારે પૈસા દેતાય ન મળ્યું.
હા, પછી તે આનાથી વધારે પૈસા દઈ ને આપણે લીધું તારા હાટું, પણ એ ઓલું છે આમ આવડું સુટકેસ જેવું આવે ઈ.
સુટકેસ આના જેવું તોય મને આ ઓછી કિંમત વાળું છે એથી તોય ઓલું મોંઘું છે મારું, તોય મને આ જ ગમે છે.
હા, ઈ બારસો નું તારું છે ને આ તો સાડા પાંચસો નું જ છે.
હા બારસો નહીં તેરસો નું આવ્યું મારું, મારું તેરસો નું આવ્યું.
હા, ના, આ તો સાડા પાંચસો નું જ છે.
આ તો સાડા પાંચસો નું જ લીધું હતું.
હા.
ને અમારે શિવાની છે ને સેન્ડવીચ એ ખાવાનું કામકાજ છે એ ચાલુ છે. છાસ ને સેન્ડવીચ ને મામા ભેગી ને બ્રેડ લઈ ગઈ છે અહીંથી. ખા ને તું તાર જી ખાવું હોય.